રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ આજે અરવલ્લી જિલ્લાના પ્રવાસે આવ્યા હતા મોડાસાના ના ઇજનેરી કોલેજના મેદાન ખાતે ઉપસ્થિત રહેલા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે જિલ્લામાં બસો ચોસઠ પોઈન્ટ કરોડના વિવિધ પ્રકલ્પોના ખાતમુહૂર્ત ને લોકાર્પણ કર્યા હતા મોડાસા ખાતે ઉપસ્થિત મુખ્યમંત્રીનું ઉષ્માભેર સ્વાગત કરવામાં આવ્યું હતું રાજ્યના માર્ગ અને મકાન વિભાગ ઊર્જા અને પેટ્રોકેમિકલ્સ વિભાગ નર્મદા જળ સંપત્તિ પાણી પુરવઠા અને કલ્પસર વિભાગ અને શહેરી ગૃહ નિર્માણ વિભાગ હેઠળના અરવલ્લી જિલ્લામાં કુલ બસો કરોડના વિવિધ પ્રકલ્પોનું મુખ્યમંત્રીના હસ્તે ખાતમુહૂર્ત અને લોકાર્પણ થયું હતું આ પ્રસંગે કનુભાઈ દેસાઈ

264 કરોડ ની મબલક રકમનો આજે અરવલ્લી જિલ્લાની પ્રજાજનોને લાભ આપવામાં આવ્યો આની પહેલા પણ 300 કરોડ એટલે હું માનું ત્યાં સુધી 6 થી 12 મહિનાની અંદર 600 કરોડના વિકાસના કામોનો ખાતમુરત અને લોકાર્પણ થયા અરવલ્લી જિલ્લો આજે ભારતીય જનતા પાર્ટી સાથે જોડાયેલો અને આવનારી લોકસભાના ઇલેક્શનની અંદર પણ ગુજરાતની અંદર 26 છવ્વીસ સીટ ઉપર ભારતીય જનતા પાર્ટી નો ભગવો રહ્યો છે વિકાસ વિકાસના કામો કરતા આવ્યા છે અને છવ્વીસે છવ્વીસ સીટો ભારતીય જનતા પાર્ટી પાંચ લાખ થી વધુ મતોથી ચૂંટાય તેવી તમામ કાર્યકર્તાઓ મહેનત કરી રહ્યા છે